સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી એક ત્રણ વર્ષનું બાળક ગુમ થતા પોલીસ દોડતી થઈ ગઈ હતી ઘટનાની જાણ થતાં ડીસીપી એસીપી અને ખટોદરા પોલીસનો સ્ટાફ હોસ્પિટલમાં દોડી આવ્યો હતો ત્યાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા બાળકને લઈને હોસ્પિટલના મેઇન ગેટથી બહાર નીકળતી હોવાનું દેખાય છે

છે જે આધારે ખડોદરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે તમામ સદર બાળકને શોધવા માટે લાગેલ છે સીસીટીવી કેમેરા મેન્યુઅલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તમામની માહિતી એકત્ર કરી અમે કોઈ ટ્રેક પર ચાલી રહ્યા છીએ સંપૂર્ણ સફળતા હજુ મળી નથી પરંતુ ખૂબ ટૂંક સમયમાં મળી જશે તેવી આશા છે સુરત શહેર પોલીસની કામગીરી ચાલુ છે પ્રાથમિક રીતે બાળક રમતું દેખાય છે એકલું દોડતું દેખાય છે અને ત્યારબાદ કોઈ સ્ત્રી સાથે દેખાય છે સીસીટીવી ફૂટેજમાં પરંતુ અપહરણ કરેલ છે તેવું અત્યારના સ્ટેજો કે હું પ્રતિશક્તિ અતિશક્તિભરું છું